જય શિકોતરમાં મિત્રો, હું છું આપનો ઉપેન્દ્ર ભુવાજીનો ઉપેન્દ્ર ભુવાજી ઓફિશિયલ ચેનલમાં તમામ મિત્રોનું, તમામ ચાહકોનું દિલથી સ્વાગત છે. અને આજે ફ્રેન્ડશીપના દિવસે ફ્રેન્ડ ફોર એવર બધા મિત્રોને ફ્રેન્ડશીપની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આજે હું વાત કરવા જઈ રહ્યો છું મહેન્દ્રસિંહ વામૈયા એટલે કે ઉર્ફે ફૂમતાળજી, એમની જર્ની વિશે. તો મિત્રો, આ વિડીયો જો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, મહેન્દ્રસિંહ વામૈયાનું સપનું, એમનું સપનું એક હતું સિંગર બનવાનું.
હો, સપનું તો સપનું મારું રહી રે ગયું.
અને સિંગરથી મોડી અને અત્યારે 2025માં કોમેડિયન કઈ રીતે બન્યા એ હું તમને વાત કરવા જઈ રહ્યો છું. તો મહેન્દ્રસિંહ વામૈયા મૂળ વતની છે વામૈયાના મિત્રો, અને હાલ રહે છે પાટણની બાજુમાં હોસાપુર ગામે. તો મિત્રો, મહેન્દ્રસિંહ વામૈયાનો 2017માં પહેલો એક વિડીયો આવ્યો હતો સિંગિંગનો. એમનું મેન સપનું સિંગરનું, પણ એક કહેવત છે ને કે જે ઉપરવાળાએ ધાર્યું હોય એ જ થતું હોય છે. એટલે મહેન્દ્રસિંહ વામૈયાને સિંગરમાંથી, સિંગર તો છે જ, સારા સિંગર છે, સંગીત જાણે છે, પ્રોગ્રામ કરે છે હાલમાં, પણ સારા સિંગર તો છે જ, પણ સારા અવ્વલ નંબર વન નંબર કોમેડિયન છે. તો મિત્રો, અત્યારે કોમેડિયનની દ્રષ્ટિએ જો જોવા જઈએ તો મહેન્દ્રસિંહ વામૈયા ફર્સ્ટ નંબરે છે. એમની ચેનલ ક્રિએટર બહુ મોટા મોટા ક્રિએટર છે અને બધા જ ભાઈઓ જેમ કે વાઘુભા, હરિભા, ઝલુભા, મફુકાકા, બલ્લુ, અભયસિંહ, ભરતસિંહ, બધા જ ભાઈઓ અવ્વલ નંબર કોમેડી છે અને એમની જર્ની ખૂબ સારી છે. તો આપણે વાત કરવા જઈએ છે મહેન્દ્રસિંહ વામૈયા ઉર્ફે ફૂમતાળજીની. તો ફૂમતાળજીનું મેન સપનું હતું સિંગરનું, અને અત્યારે કોમેડિયનમાં કેટલા રૂપિયા કમાય છે એ પણ હું તમને છેલ્લે લાસ્ટમાં વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, મહેન્દ્રસિંહ વામૈયા સિંગિંગ કરતા હતા, સિંગિંગ નાના મોટા પ્રોગ્રામો કરતા હતા, પણ એમને એક એવો વિચાર આવ્યો કે એક ચેનલ બનાવું યુટ્યુબમાં. તો ચેનલ બનાવી અને ચેનલનું નામ આપ્યું એસબી હિન્દુસ્તાની. એસબી હિન્દુસ્તાનીનું ફૂલ ફોર્મ તો છે જ, પણ આપણે અત્યારે નથી કહેવું, ફૂલ ફોર્મ છે એસબી હિન્દુસ્તાનીનું. આ બધા ભાઈઓના નામ ઉપર જ પડેલું છે આ એસબી હિન્દુસ્તાની. એટલે મહેન્દ્રસિંહ વામૈયાને થયું કે લાવો ચેનલ બનાવું. ચેનલ બનાવી એટલે એક વિડીયો એમને અપલોડ કર્યો સિંગિંગનો, પણ કોઈ રિઝલ્ટ મળ્યું નહીં. ધીમે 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 માં પૂર્વા સતીભાઈનો કૃપા થઈ અને એમને બધા ભાઈઓ ભેગા થઈને કંઈક અલગ કરવાનો પ્રયત્ન કર્યો, તો કોમેડી ચેનલ બનાવી, એસપી હિન્દુસ્તાની કોમેડી ચેનલ. એટલે કે અત્યારે તમે જુઓ જ છો, રોજ વહેલા 7 વાગે એમનો વિડીયો આવે છે અને વિડીયોમાં ફૂમતાડજી ના હોય તો મજા ના આવે. ફૂમતાડજીને વાઘુભા ને હરિભાને ના હોય એટલે મજા ના આવે. સાહેબ, હરિભાની એવી પણ એક્ટિંગ છે, વાઘુભાની એવી એક્ટિંગ છે અને ફૂમતાડજીની તો અજબ ગજબની વાત છે. તમે એક મિત્રો દિલથી વિચાર કરો કે કોમેડી તો ઘણી બધી જોઈએ છે તમે, પણ સાત્વિક કોમેડી જે આખું ફેમિલી, ભાઈ બહેન, માતા પિતા બધા જ જોડે બેસીને વિડીયો જોઈ શકે એવી કોમેડી જોવી હોય તો એસબી હિન્દુસ્તાની જ.
એટલે કે ફૂમતાળજીની સાત્વિક કોમેડી, નહીં કોઈ વલ્ગર શબ્દો, નહીં કશું જ. તો અત્યારે ફૂમતાળજી સારામાં સારું કમાય છે કોમેડીમાં. અને અત્યારે કોમેડીમાં ગુજરાત તો નહીં, ઇન્ડિયા નહીં, પણ ઓલ ઓવર વિદેશમાં પણ એમના કોમેડી વિડીયો જોવાય છે. અને મહેન્દ્રસિંહ તરીકે કોઈ લગભગ તો કોક જ ઓળખતું હશે, પણ સાહેબ ફૂમતાળજી કહો એટલે all over India, all over વિદેશ બધા જ ઓળખે, આઉટ સ્ટેટ પણ ઓળખે. ફૂમતાળજી એટલે ફૂમતાળજી. તો ફૂમતાળજીની સિંગિંગ તો છે જ, હાલ પણ સિંગિંગ કરે જ છે, પણ વધુ મહત્ત્વ આપે છે કોમેડીમાં. સિંગિંગમાં એમના સ્ટુડિયો છે, એસબી લાઈવ સ્ટુડિયો પાટણમાં, એમાં સિંગિંગ કરે છે, એમના સોંગ પણ આવે છે. જ્યારે સપનું સપનું તો સપનું રહી ગયું, એમાં ફૂમતાળજીએ ગીત ગાયું છે. મને ગીત તો એક્ઝેક્ટ મને યાદ નથી, પણ સપનું 2 મિલિયન પાર કરી ગયું. વ્યુઅર્સ તો જુઓ સાહેબ, એમનો અવાજ જુઓ, શબ્દો જુઓ.
હો હો, સપનું તો સપનું મારું રહી રે ગયું. વાહ કીબોર્ડ. કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હો, સપનું તો સપનું મારું રહી રે ગયું.
ઘણા બધા ગીતો આવ્યા ફૂમતાળજીના, બહુ ગીતો આવ્યા. કોનુડાના ગીતો આવ્યા છે, બાબારીના ગીતો આવ્યા છે, બેવફાના સોંગ પણ આવ્યા છે. બધા સોંગ એમને ગાયા છે, પણ કોમેડીની દ્રષ્ટિએ વાત કરવા જઈએ તો ફૂમતાળજી વન નંબર. આજે એમની ચેનલ વન નંબરને સારું ભગવતીની કૃપાથી, પૂર્વાશયથી, સધીભાઈમાની કૃપાથી અત્યારે બહુ સારામાં સારું કમાય છે એ લોકો અને નવા નવા બિઝનેસ પણ ચાલુ કર્યા છે એમને. એ તો કમાય જ છે, પણ એમના જે ભાઈઓમાં જે બીજા છોકરા અત્યારે યુવાન થયા છે એમને પણ વેલસેટ કરે છે બિઝનેસમાં. આવું એ લોકોનું કામ છે. અને ફૂમતાળજીની જર્ની, ફૂમતાળજી પાસે વરના ગાડી છે. હું એમને મળી ચૂક્યો છું મિત્રો, બે વાર મળ્યો છું હું ફૂમતાળજીને, એમના ઘેર જઈ બે વાર મળ્યો છું. રોડ ઉપર જ એમનું ઘર આવેલું છે. અને બીજું તમને કહું, આ તમામ ભાઈઓ જે મેં તમને કીધા, વાઘુભા, હરીભા, ખેગારજી, જલુભા, અભયસિંહ, મફુ કાકા, ભરતસિંહ, બધા એવા ભાઈઓ છે કે મહેમાનને આવકારો. એમનું કલ્ચર દેશી કલ્ચર છે, એ દેશી ગામડાની રીતે જીવે છે. કોઈ સિટીનો એમના ઉપર પ્રભાવ નથી, કોઈ વલ્ગર એમની પાસે જ્ઞાન નથી. બહુ સાત્વિક જીવન જીવે છે અને મહેમાનોને આવકારો આપે છે. દરેક નાનાથી મોડીને મોટો કોઈ બી વ્યક્તિ એમને મળવા જાય તો એમને મળવાનો એક સમય નક્કી કરેલો છે. દરેકને મળે છે, દરેક જોડે વિડીયો બનાવે છે અને સારી એવી વાતો પણ કરે છે એમના જોડે બેસી. તો મિત્રો, આવા વ્યક્તિઓને કેમ ભૂલાય આપણાથી? આ તો યાર આપણું ગુજરાતનું ઘરેણું છે, આપણું ગુજરાતનું એક રતન કહેવાય. એવા નાના કુટુંબમાંથી આવતા વ્યક્તિ જ્યારે અત્યારે આવડું મોટું નામ બનાવે તો એ ભગવતીની, દ્વારકાવાળાની, એમની કુળદેવીની કૃપા કહેવાય. તો ફૂમતાળજી એટલે બહુ જેન્યુઅન વ્યક્તિ છે. ફૂમતાળજી સારા વ્યક્તિ છે. જરૂર ચોક્કસ મળવા જજો ફૂમતાળજીને, મળીને તમને આનંદ થશે. તો મિત્રો, આ હતી ફૂમતાળજીની જર્ની અને મળવા લાયક વ્યક્તિ છે, જોવા લાયક વ્યક્તિ છે અને બહુ સ્વભાવ, નેચરલ સ્વભાવના વ્યક્તિ છે. તો મિત્રો, આ હતી મારી ફૂમતાળજીની જર્ની અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મારી ચેનલને. અને ટૂંક સમયમાં બીજો વિડીયો હું લઈને આવીશ, એસબી હિન્દુસ્તાનીનો જીવન ચરિત્ર, એ વિડીયો હું 100% લઈને આવીશ. પણ આ વિડીયોને જેટલો બને એટલો સપોર્ટ કરજો. જય શ્રી કુતરમાં, જય માતાજી.